હોળી ધૂળેટીના તહેવારોને અનુલક્ષી શેત્રુંજી સિંચાઈ યોજનાની નહેરના કાંઠા વિસ્તારની બાઉન્ડ્રીમાં પ્રવેશ નહીં કરવા અનુરોધ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના શેત્રુંજી સિંચાઈ યોજનાના જમણા કાંઠા તથા ડાબા કાંઠા નહેરના કમાન્ડ વિસ્તારના ગામોમાં હાલ રવિ ઉનાળુ બે હજાર ચોવીસ પચીસની સિંચાઈ માટેનું પાણી વહન કરવાનું શરૂ છે અને શેત્રુંજી જમણા કાંઠા તથા ડાબા કાંઠા નહેર અને તેની શાખામાં પૂર્ણ સપાટીએ પાણી વહે છે. આથી જાહેર જનતાને જણાવવાનું કે હોળી ધૂળેટીના આવનાર તહેવારોને ધ્યાનમાં રાખી કેનાલ બાઉન્ડ્રીમાં પ્રવેશ ન કરવાની સૂચના આપવામાં આવે છે. જો કોઈ જાનહાનિ કે અન્ય કોઈ આકસ્મિક બનાવ બને તો સિંચાઈ ખાતાની જવાબદારી રહેશે નહીં, જેની જાહેર જનતાએ નોંધ લેવી તેમ કાર્યપાલક ઇજનેર શ્રી, ભાવનગર જળસંચય વિભાગ, ભાવનગરની યાદીમાં જણાવેલ છે.